સ્મરણ બહુ કરે પણ વચનાત્મક હોય, રચનાત્મક ન હોય. સ્મરણ બહુ કરે પણ સેવા કાંઈ ન કરે તો એનું સ્મરણ કદાચ દંભી બની જતું હોય છે. આ દંભી સ્મરણ અને અહંકારી સેવામાંથી બચવા માટે આવા સાધુ સંકલ્પ જરૂરી છે. વિશેષ કંઈ નહીં કહેતા, બાપુ તો અમારા પરિવારમાં, એટલે એણે અહીંયા મને પૂછ્યા વગર સંકલ્પ કર્યો કે બાપુની મારે એ કાંઈ કુટિયા બનાવવી છે, અને એને કુટિયા બનાવી. મેં કીધું બાપુ, માનવ મંદિરની સેવામાંથી મારા માટે તમે કુટિયા બનાવો એ મને ગમે નહીં. તો કે હું મારી રીતે કરીશ, આમાં ક્યાંય નડીશ નહીં. એ પાછું એણે કીધું. પણ મેં એમને વિનય કર્યો કે હું તો ક્યારેક આવીશ, બે કલાક રોકાઉં, ક્યારેક રાત્રિનો અવસર હોય તો રાત રોકાવું, બાકી હું ક્યારે ઘડી ઘડી આવવાનું. પણ હવે એણે બનાવી છે કુટિયા, એટલે મેં કહેલું કે બાપુ, એ કુટિયાનો જે ખર્ચ હોય ને એ સેવા તલગાજરડાને કરવા દે પ્લીઝ. મેં તો કે નહીં, એ તો થાય જ નહીં, એ તો હું જ કરું. અને પછી આખા બોલું પણ તો ખરું જ, એટલે પછી આપણાથી વધારે બોલાય નહીં. મેં કીધું બાપુ માનો તો સારું. તો કે નહીં બાપુ, એ મારો સંકલ્પ છે, એ તો હું જ કરું. અને પછી હું કાંઈ બોલ્યો નહીં. મેં કીધું સારું, અમારા પરિવારનું જ છે ને, વાંધો નહીં. પણ એણે મારી પાસેથી એક પૈસું લીધો નહીં. એ પાંચ લાખ રૂપિયાનો ચેક હનુમાનજીની પ્રસાદી રૂપે હું માનવ મંદિરને અર્પણ કરું છું કે આપને જ્યાં સેવામાં એનો સદુપયોગ કરવો હોય એમાં એ કરી નાખજો, એટલે મારા મનને વધારે આનંદ થાય અને આપે કુટિયાનો એક પૈસો લીધો ન કહેવાય. એટલા માટે આટલી વિનંતી ભક્તિરામ બાપુ સ્વીકારે. એટલું કહીને જેણે જેણે આમાં સેવા કરી છે એ બધાને ખૂબ ખૂબ સાધુવાદ. અને યજ્ઞ પ્રજ્વલિત છે. આપણે ત્યાં શું હોય કે ઘણી વખત સંસ્થા બનાવી અને આપણે કોકને આપી દઈએ, બળતું ઘર કૃષ્ણાર્પણ કરતા હોય. અમારે હનુમંત હોસ્પિટલ જ્યારે અમે કથા કરી મહુવાની અને પછી પીડી લાઇટને સોંપવામાં આવી, ત્યારે હું બોલ્યો હતો એના મોભીઓ પાસે કે આ અમે તો વ્યવસ્થા કરી શકીએ નહીં, આ બળતું ઘર કૃષ્ણાર્પણ નથી કરતા, પણ આ પ્રગટાવેલો યજ્ઞ તમને આપીએ છીએ, આમાં આહુતિ આપ્યા કરજો. આ સાધુએ પ્રગટાવેલો યજ્ઞ છે, એમાં આપણે બધા જ આહુતિ ઇદમ અગ્નયે ન મમ ભાવથી કરતા રહીએ. ખૂબ જ પ્રસન્નતા સાથે બાપુને પ્રણામ કરી, સંતોને પ્રણામ કરી, આપણા વડીલોને પ્રણામ કરી, આ બધાને પ્રણામ કરીને મારી વાતને પૂરી કરું. સૌને પ્રણામ. જય સિયારામ.